જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર ઉગી ગયું, ભગવાન ઉગીને પગ્યા હે. આપણે કુંડી ભરાઈ છે, પેલા પાણી ભર લઈ. આજે વેણે હોતા હતા, એનો ખાટલો એમને એમ પડ્યો છે. ચા પાણી પીવાઈ ગયા, વાહિંદા થઈ ગયા, માલનું બધું કામકાજ થઈ ગયું છે, સાય થાય છે. અને નળી પડી ગઈ, પેલા એ કુંડી મૂક દઉં તો બરોબર ખોટો પાણી બગાડ ના થાય. તો કુંડી ભર લઉં, પછી સીધા ટાંકા ભર લઉં, પછી મોટર બંધ કરી અને હજી સાય થાય છે તેમાં માખણ કાઢીને હંજવારી કાઢ લઉં. એવું બધું કામ બાકી. હજી મારી મમ્મી હે રોકાણા, હજી આજનો દિવસ લગશે કે રોકા હે. ચાલો ટાંકાને કુંડી પહેલાં ભર લઈએ એટલે પાણીનો બગાડ ના થાય. આજે મારી મમ્મી મને ઘીનું કરી દીધું હે. હું હંજવારી કરતી હતી ને સાહીમાંથી માખણ કાઢ્યું, તો મારી મમ્મી મને ઘીનું કરી દીધું આજ. અમે જાય અહીં દવા લેવા, મને શરદી થઈ ગઈ એટલે મારા મમ્મી ને આના મમ્મી ને બે બેઠા હે ઘરે અને અમે બે જાય દવા લેવા. ફટાફટ દવા લઈ આવી દવાખાના હવે ખુલ્લા હોય. ગરું બહુ બરે મને, હવે શરદી થાય મારે, ઉતરી જાય હવે શીખવું ચાલુ હોય. ચાલો ફટાફટ જઈ દવા લઈ આવી. બે બીનું બનાવી હઈ વડા, બીનને ઘેરે મારા મમ્મી હાટો મારી બીન વડા બનાવે છે. અને અમારે હાલ અટાણે બે બીનું ને હાવ જોયા જેવા અમને ફૂલ રહોડામાં ગરમી થાય, ગરમી થાય એટલે હૈદ ગરમી થાય બેને હાવ. પણ હવે ફટાફટ કરીને નીકળી જાઉં હું બે, એટલે પછી કાંઈ નહીં, પછી ઘડી વાર તો પંખા હેઠે બેસી નહીં થાય. મને તો બહુ ગરમી થાય. એ તો અહીં કાંઈ એમ કીમ રાંધતી હોય રામ જાણે, પણ હૈદ ગરમી થાય અમને બેને.
ખાય ના ખાય. ભાવે ઈ રોટલા કરી દે.
આ લોકોને વડા ખાવા હોય તો અસલ પસા પસા, પણ આ તો પછી ઠરી જાય, પછી ખાવાના, નકર બધાને બાપા યાદ આવી જાય. આપણા બધા ભાણા વિસરવાના હે, સાફ થઈ ગયા. મમ્મી આજે છે ને વયા ગયા હે હવે અટાણે મામાના ઘરે, કેમ કે એને કાલે હર્ષદ જવાનું હે. આપણે હવે બીજા કામ કરી, હજી બસ અગડી ગયા હે થોડીક વાર મોર, બધું આમને આમ પડ્યું. હવે આપણે બીજું કામ કરી લઈએ અને પછી થોડીક વાર પોરો ખાલી, પછી માલ તો મોડા પાવાના હે. મમ્મી 100 રૂપિયા દઈ ગયા હે. મારી મમ્મી છે ને, મારે કાંઈ કેવું નથી. વાહ, 100 રૂપિયા ઈ સંભાળીને રાખી આવતા રહ્યા હે. અને લાઇટે વહી ગઈ હતી તો ઘણી આવી છે લગભગ. અને હવે એ તો છે ને કંઈક ટ્રેક્ટરમાં પંચિયા જોડીને કંઈક કરે છે, ઓલે હેઠે જાય ને ઓલે હેઠે જાય ને ઓલે હેઠેથી ઓલે હેઠે. આપણે જો બધા નહીં હતા ને લુગડા ધોવાના બાકી, પણ આપણે મેળી નથી ને તે હજી ધોયા નથી, હવે કાલે ધોઈ નાખી. હવે ઊભા થાય તો સકોર આવે. હવે શરદી ને તાવ ને થઈ જાય મને, શરદી થાય ને એટલે તરત તાવ આવી જાય. અને આ તો ખબર નહીં શું કરે, પણ એ કંઈક કરે છે એ મને ખબર.
અમારે જો વાહિંદા થઈ ગયા હે અને એ છે ને પાડીને હે ને કુંડીમાં પાણી પુગાતું નતું ને તે અમે હે ને અહીંયા મેં લોહી ભરી દીધું, પાછું લોહી ભૂલાઈ ગયું, એને પુગાતું નહોતું. આપણે ટાણે બીજું તો કંઈ કામ હે નહીં, માલ દોવાના હે, પણ થોડોક પોરો ખાઈ લે. વાહિંદા કરી લીધા ને તો હડફ નહોતી. આ તો આ મેન ધૂળ ઉડાડે છે, શું કરે એ ખબર નથી. આપણે ડોલરમાં મસ્તીના ફૂલ આવી ગયા હે પાસે, સુકાઈ જાય ને એટલે એક આવું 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 કારું કારું થઈ જાય. એવા મસ્તીના ફૂલ આવી ગયા અને સુગંધ બહુ આવે, પણ હાંજી આમ એવી મસ્તીની સુગંધ આવે. હજી તો એટલું બધું બહુ આવ્યા હે આજકાલ. ગુલાબ તો હજી કોરાય છે, બે ફૂલ ન થાય. ફૂલ આવીને વયા જાય, આવીને વયા જાય. આવે તો એક ધારા મલક આવશે, હા 50 હક જેટલા. આની જીમ જ છે. આમ જો આમાં બધા હે ને શેઠથી હે ને બધા ભરે આખા, હાવ નીકળું ફૂલ ફૂલ જ થઈ પડશે આમાં. કેટલું હે ને લાગ્યું હે ને હાવ આવી રીતનું કામકાજ થઈ ગયું હે. ખાણ ખાઈ આજે આપણે તબિયત મળી નથી એટલે આપણે બ્લોગ બહુ બ્લોગમાં કંઈ હે નહીં નવીન, પણ હવે તબિયત મળી નથી અને પાછું એમાં એવું હે કે કાલના વ્લોગનું એન્ડિંગ કરવાનું આપણે બાકી છે, તો આપણે હજી કાલના વ્લોગનું એન્ડિંગ કરશું, પછી આજનું કરશું, પછી વ્લોગ એડિટ કરશું ને પછી આપણે બધું. હમણાં હે ને એક તો તબિયત મળી ને આપણે શરદી ને તાવ થઈ જાય ને મને હાવ હું થાકી જાઉં, મને ગરું બહુ ભરે ને એટલે બીજી શરદી મને ના નડે, ચાલુ થઈ જતા હોય ને હેડા તો શરદી ના નડે, પણ મને તો કઈ હેડા બેડા આવે નહીં, પણ હાવ ગરું બહુ ભરે, બીજું કંઈ ના નડે, પણ ગરું બહુ હાવ રાતું સોર થઈ ગયું. ડૉક્ટરે કીધું ઠંડુ ના ખાજો ને તેલવાળું ના ખાજો, હું કાયમ ખીચડું કરીને ખાઉં, કાયમ ખાઉં હું, એ બધું હમણાં હાવ તકલીફ જેવું હે. અને આને દાંત આવે છે બેઠા બેઠા. મેં ખીચડું હલવાણી કઈ નહીં, હું મને ફાવતું હોય એવું કરીને ખાઈ લઈ, આપણે તેલવાળું ને એવું ઓછું કરીને ખાવું, પણ ખાવું તો પડે ને. કાયમ તો ખીચડી કેમ ખાવી, કાયમ ખીચડી કીને ભાવે. માલનું આપણે થઈ ગયું હે, પણ આ મેડમ અહીં ગમેણમાં સણીને જોજો નીમ પૂછડું કરીને સીધું કમાણમાં મારે રાઈતી કેટલી વાર ભટ ભટ કરતી હોય. હાવ એવું પૂછડું હેલામાં મારે ને એવો અવાજ આવે ને હાવ કમાણમાં હખણી રીએ જ નહીં. તો હાલો આપણે હવે હે ને હજી માલને ડૂસો નાખવાનો બાકી છે અને સુલાનું કરવાનું બાકી છે, કેમ કે આજ બપોરે બીને અહીંયા ખાધું હતું એટલે વટાણ આપણે બધું કંઈ બનાવેલું હે જ નહીં. આજ તો બધું નવેસરથી બનાવવાનું છે, નકર આપણે બપોરનું શાક હોય, આપણે સાંજે હાલે રોટલા કરવાના હોય, પણ આજ તો બધું બાકી જ છે. તો હવે હે ને નિરાયથી પછી સુલાનું કર્યું અને પછી બીજું બધું કામ કર્યું. હજી કાલના બ્લોગનું એન્ડિંગ કરવાનું આજ બાકી છે, તો આપણે અટાણે કલ લઈએ હવે. હાલો આપણે અટાણે વારું ભળવા જવાનું. અટાણે મેં ભેહાણ કરી નાખ્યું તું બધે, તે વાર નાખ્યું છે, ખાણ લેવાઈ ગયા, લોયા લેવાઈ ગયા અને ડૂસો નાખી દીધો, બધા ખાવા માંડ્યા છે. અને આ હે ને પંછી આમાં કંઈક કરતા હતા, હું કરતા મને ખબર નહીં, એમ કે કોઈ હોય ને બાયણે, આ કી બાજુ બાયણે વધારે હોય ને એ મને નથી ખબર, પણ એમ કહેતા હતા બાયણે વધારે ને જરીક અંદર કરવી, કેમ કરતા હોય એ મને નથી ખબર, પણ એને કરોડ બે કરતા હતા, શું કરતા હોય તો ખબર નહીં. તો એવું બધું છે. આમાં હેઠે બધે ઘૂમરા માર્યા, એની વળી એક એક ઉથલ મારી. આંબે બે કેરીઓ ખરી હતી, બે કેરીઓ લેતા આવ્યા. અને હજી મસ્તનું વાતાવરણ છે જો, જેટલો દી છે. આપણે તો કઈ આંબે તો હું કોઈ ગઈ નથી, કેરીઓ ઘણી છે પણ કોઈ દી આંબે ગઈ નથી. હવે આજ તો હડફ છે ને, પછી આપણે કાલ જાઉં. આજે કાલ મતલબ આંબો જોવા જાઉં ને હું કેરીઓની હાલત કેવી છે. પવન બહુ છે ને તે કેરીઓ ખરી એ બહુ જાય છે. હવે ખબર નહીં કેટલી કોઈ નહીં, મેં તો કોઈ દી ગઈ નથી આંબે જોવાય. આપણે જાઉં કાલ. ને આપણે આજના બ્લોગનો એન્ડ જ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.